નવસારી હાઇવે પાસે બંધ પડેલી મહાઆશા રાઈસ મિલમાંથી મહિલાનો મૃતદેહ મળવાની ઘટના સામે આવી છે. પ્રાથમિક તપાસમાં પોલીસે આશંકા વ્યક્ત કરી છે કે મહિલાની દુષ્કર્મ બાદ હત્યામાં કરવામાં આવી હોઈ શકે છે અને મહિલા હાઈવે આસપાસ કચરો એકત્રિત કરવાની નોકરી કરતી હતી એવી પણ સંભાવના પોલીસ દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. હાલમાં મૃતકની ઓળખાણ માટે પોલીસે તજવીજ હાથ ધરી છે. હાલમાં મૃતકની ઓળખાણ કરવા માટે પોલીસે તજવીજ હાથ ધરી છે, જ્યારે મૃત્યુનું ચોક્કસ કારણ જાણવા માટે પેનલ પોસ્ટમોર્ટમ કરવામાં આવશે.
આજરોજ નવસારી જિલ્લા ખાતે ગ્રીડ પાસે આવેલ મહાઆશા રાઈસ મિલ જે બંધ હાલતમાં છે અને અવાવરું જગ્યા છે, ત્યાં એક પાંત્રીસથી ચાલીસ વર્ષની મહિલાની એક લાશ મળી આવેલ છે. જે બાબતે એફએસએલ અને ડોગ સ્ક્વોડને બોલાવીને કાર્યવાહી હાલ ચાલુમાં છે. એમના પીએમ બાદ જે પણ આ પીએમ નોટમાં આવશે એ મુજબની કાર્યવાહી કરવા માટે નવસારી રૂરલ પોલીસ સ્ટેશન દ્વારા કાર્યવાહી કરવામાં આવશે.